આત્મા ત્વમ ગિરિજામતી સહચરા. ગિરિજામતી માં ભગવતી સાક્ષાત મતી છે. ગિરિજા એ મતી સ્વરૂપે આપણી સાથે બિરાજમાન છે. મહાદેવ આત્મા સ્વરૂપે બિરાજમાન છે. આત્મા ત્વમ ગિરિજામતી સહચરા પ્રાણ શરીરમ ગૃહમ. આ પ્રાણરૂપી શરીર એ ભગવાનનું ઘર છે. આ શરીર જે છે એ ભગવાનનું ઘર છે. પૂજાંતે વિષયોપભોગ રચના. શંકરાચાર્યએ કહ્યું છે કે હું જે કાંઈ વિષયોની ભોગ કરું છું, હે મહાદેવ, એ જ તારી પૂજા છે. પૂજાંતે વિષયોપભોગ રચના નિંદ્રા સમાધિ સ્થિતિ. હે પરમાત્મા, હું જે વિશ્રાંતિ લઉં છું એ તારી સમાધિની સ્થિતિ છે. સંચાર પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણી સર્વાંગીરો. હું જે કાંઈ આ પૃથ્વી ઉપર ભ્રમણ કરું છું એ તારી પ્રદક્ષિણા છે. જે કાંઈ બોલું એ તારા સ્તોત્ર છે. આવો ભાવ જ્યારે જાગે ને ત્યારે પ્રત્યક્ષ ભગવાન આપણી સાથે રહે. જ્યારે જ્યારે પણ આપણને એવો વિચાર આવે કે પરમાત્મા આપણી સાથે છે, આપણા આત્મામાં બિરાજમાન છે ને, ત્યારે ત્યારે આપણને ખોટા કામ કરતા પહેલા પાંચ વાર વિચાર આવશે સાહેબ. ભોયમાં પેશી ભોયરીએ કરીએ છાની વાત, ઘડીએ મનના ઘાટતે જાણે જગનો તાલ. આ દુનિયામાં આપણે આમ વિચાર કરીએ કે હું આ આ કાર્ય કરું છું, અહીં કોઈ નથી, આવું વિચારીને કોઈ કામ કરતા હોય ને સાહેબ, સારું હોય નબળું હોય, પરંતુ પરમાત્મા એનો સાક્ષી છે. ગરુડ પુરાણમાં આવ્યું છે, સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, વાયુ, આકાશ, અંતરાત્મા, સંધ્યા, ત્રિકાલ, આ બધા ચંદ્ર, તારા વગેરે સાક્ષી છે તમારા મારા આપણા બધાના કર્મના. એટલે આ જ્યારે જ્યારે પણ આપણને આવો વિચાર આવશે કે હે પરમાત્મા, હું જે કાંઈ છું એ તારી અંદર જ છું અને હું તારામાં અને તું મારામાં. સારા જગમાં છે તું વસુ તારામાં હું શાંતિ સ્થાપો, દયા કરી દર્શન શિવ આપો.
દયા
શંભુ શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો, દયા કરી શિવ દર્શન આપો. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિને શિવ રૂપ દેખું, મારા મનમાં વસો આવી હૈયે હસો, શાંતિ સ્થાપો, દયા કરી શિવ દર્શન. હે પરમાત્મા, એવી દ્રષ્ટિ આપ, હે મહાદેવ, એવી દ્રષ્ટિ આપ, આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિને શિવરૂપ દેખું. આ સમગ્ર બ્રહ્માંડમાં જે પણ કણ છે એ જેટલા કંકર એ બધા શંકર છે. જે જીવ છે એની આત્મામાં બિરાજમાન પોતે ભગવાન છે. એટલા માટે જ કહે છે આત્મા ત્વમ ગિરિજામતી. હે પરમાત્મા, તું સાક્ષાત આત્મા છે અને એ આત્મા છે ત્યાં સુધી આપણે બધા છે. ભગવાન મહાદેવ નારાયણને કહે છે કે મારી સમૂહ તારી પૂજા થશે, અનેક નામોથી તું પૂજાઈશ અને હૃદયમાં તું જીવ માત્રના હૃદયમાં બિરાજમાન થશે. આવું નારાયણને જ્યારે વરદાન આપ્યું, આપણે જોઈએ જ્યારે આત્મા હોય ને ત્યાં સુધી હૃદય ચાલે. કોઈનો આત્મા નીકળી ગયો પછી હૃદય ચાલતું હોય એવું જોયું નહીં. આત્મા અને આત્મામાં જે પરમાત્મા મહાદેવ છે એને હૃદયમાં બિરાજમાન રામ એ એક છે. હરિહર એ બે એક સ્વરૂપ, અંતર નવધરશો. ભોળા એટલે મહાદેવ, ભૂધર એટલે વિષ્ણુ ને ભજતા ભવસાગર તરશો. એક જ સ્વરૂપ છે. ભગવાનને પ્રાર્થના કરી છે, આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવ રૂપ દેખું.
આવી
દિલમાં વસો,
આવી
હૈયે હસો.
શિવ દર્શન
ભગવાનના ગુણગાન ગાતા સરસ્વતી પણ થાકે છે. અસિત ગિરી સમત્સા કજ્જલમ સિંધુ પાત્રે સુરતરવર શાખા લેખિની પત્ર મુર્વી લિખિત યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપી તવ ગુણાનામ ઈશ પારમયાતિ. ધરતી સબ કરું લેખિની વનરાય સાત મસી કરું શિવગુણ લેખા ન જાય. ભગવાનના ગુણગાન લખાય નહીં એટલા માટે કહ્યું, નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિત્તડો ક્યાં જવા ચાહે છે. સારા જગમાં છે તો વસો તારા મહો દયા કરી દર્શન આપો.
એ દયા શિવ
આ જે ક્ષણ છે એ આપણી સાથે છે. આ જે ક્ષણ છે એ જ આપણી સાથે છે. બાકી પરિવારનો કોઈ વ્યક્તિ, પુત્રો, પત્ની કોઈ સાથે આવવાનું નથી. બધું અહીંની અહીં જ રહી જવાનું છે. જે કાંઈ છે એ બધું અહીં જ રહી જશે. એક જ વસ્તુ આપણી સાથે આવશે. શું? કરેલું કર્મ. હું તો એકલ પંથી પ્રવાસી, છતાં કેમ ઉદાસી.
આવ્યો
રે મથી કારણ જડતો નથી, સમજણ આપો. દયા કરી સુદર્શન આપો. દયા કરી સુદર્શન આપો. આત્મા ત્વમ ગિરિજામતી. ભગવાન પોતે નારાયણને કહે છે, હું જ બ્રહ્મ છું, હું જ આત્મા છું, હું જ બધાનો ઈશ છું અને બધું જ મારામાં છે. સમગ્ર બ્રહ્માંડ પરમાત્માની અંદર બિરાજમાન છે.